टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પોરબંદરમાં ચોપાટી પર રામદેવ પીરનો મંડપ ધરાશયી થયો. મંડપ ધરાશયી દરમિયાન કવરેજ કરતા મીડિયાકર્મીને રોકવામાં આવ્યા. કવરેજ કરતા ન્યૂઝ કેપિટલના સંવાદદાતા સાથે માથાકૂટ થઈ. મંડપ ધરાશયી થયા બાદ કવરેજ કરવા ગયેલા અમારા સંવાદદાતા સાથે બબાલ કરવામાં આવી. લોકોએ કવરેજ દરમિયાન અમારા સંવાદદાતાને ઘેરી લીધો અને મોબાઈલ પડાવી લીધો. માથાભારે લોકોએ બળજબરીપૂર્વક મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરાવી દીધા. હોસ્પિટલમાં કવરેજ કરવા માટે પહોંચેલા સંવાદદાતાનો પીછો કર્યો. સંવાદદાતા સાથેના ખરાબ વર્તનને લઈને પોલીસને જાણ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સાથે સંવાદદાતા સિદ્ધાર્થ આપણી ફોન લાઈન પર જોડાયા છે. સિદ્ધાર્થ, સૌથી પહેલા તો જે પ્રમાણે અણછાજતું ગેરવર્તન કરવામાં આવ્યું છે એને લઈને શું જાણકારી છે, કઈ રીતની પોલીસ તપાસ કરી રહી છે અને શા માટે આપની પર આ રીતે હુમલાનો પ્રયાસ થયો?
જી, આ વાત કરવામાં આવે જે રામાપીરનો મંડપ હતો ત્યાં આપણે કવરેજ કરવા ગયા હતા. જે મંડપ નું જે શરૂ થાય મંડપ એ પહેલા જે એનું દુર્ઘટના ત્યાં ઘટી હતી, જેમાં 13 લોકોને ઇજાગ્રસ્ત થયા હતા અને એકનું મોત થયું છે. ત્યાં આપણે કવરેજ કરવા ગયા ત્યાંથી 100થી જેવા લોકોએ મને ઘેરી લીધો હતો અને ત્યાં મારો ફોન છીનવી લે અને તેઓએ તમામ વિઝ્યુઅલ ડિલીટ કરવામાં આવ્યા હતા અને તે ત્યાંથી અમે જવાનો પ્રયાસ કર્યો અને પોલીસને પણ જાણ કરી હતી. ત્યાંથી અમે પોરબંદરની સરકારી હોસ્પિટલ છે ત્યાં અમે ગયા હતા. ત્યાં તેવા 3 લોકોએ અમારો પીછો કર્યો હતો અને ત્યાં અમે પૂછવામાં આવ્યું કે તારું નામ શું છે, તો એ લોકોએ ત્યાંથી એક જણો ભાગી ગયો હતો અને 2 લોકો ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં ભાગ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસે તેનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પણ વાત એ છે કે અહીં જો સુરક્ષા, એક તો ડ્રોનની મંજૂરી ન હોવા છતાં પણ ત્યાં ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું. એટલા પોલીસકર્મી હોવા છતાં પણ મીડિયા ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો અને જે દાદાગીરી કરી હતી, જે 100 લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું, તો ત્યાં સુધી પોલીસ ક્યાં હતી તેવા અનેક સવાલો છે. કેમ કે પોલીસ 170 જેવી પોલીસ એ ગ્રાઉન્ડમાં હતી તો શું કામ આ જ્યાં 100 લોકો એક સાથે ઘેરો વળ્યો ત્યાં કેમ પોલીસ ના આવી?
સિદ્ધાર્થ, સૌથી મોટો પ્રશ્ન એ કે એસઓપીનું પાલન અહીં થઈ રહ્યું હતું, આયોજકો કોણ છે, આયોજકો સુધી આ વાત પહોંચી છે, આયોજકે આપની સાથે કોઈ વાતચીત કરવાના પ્રયત્ન કર્યા છે ખરા અને આ લોકો કોણ છે એને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે ખરા?
આ લોકો આયોજકને આપણે ફોન કરવાનો પ્રયાસ કર્યો, આયોજકને મળવાનો પણ પ્રયાસ કર્યો, પણ આયોજક સુધી પહોંચવા જ ન દીધા હતા. અને આયોજકમાં જે 5 લોકો છે, મેન 5 લોકો છે આયોજકમાં, એને આપણે સંપર્ક કરવાનો પૂરેપૂરો ટ્રાય કર્યો તો હિતેશભાઈ ભનુભાઈ મોતીવરસ છે, બીજા તેમના વાઇફ છે એટલે હિતેશભાઈ મોતીવરસ છે, તેમજ મોતીવરસ પરિવાર છે, જેમનો મોબાઈલ નંબર આપણે બોલીએ તો 90 67 82 0 149 નંબર છે. આપણે એના ફોન પર સંપર્ક કરવાનો ટ્રાય કરી પણ તેનો ફોન પણ હાલ અત્યારે બંધ આવી રહ્યો છે.
બિલકુલ, આયોજકો સાથે આપની કોઈ વાતચીત નથી થઈ એટલે સીધી જ રીતે આયોજકો સુધી આ વાત પહોંચી ગઈ હશે કે આ રીતે મીડિયાકર્મી સાથે આ વર્તન કરવામાં આવ્યું છે, ત્યારે નિયમોનું ઉલ્લંઘન શું ત્યાં થઈ રહ્યું હતું? જે પ્રમાણે મંડપ ધરાશયી થયો અને જે પ્રમાણે એક વ્યક્તિનું પણ મોત થયું હોય એવી પણ જાણકારી પ્રાપ્ત થઈ હતી, એટલે શું ત્યાં આગળ નિયમોનું પાલન નહોતું થઈ રહ્યું?
એક પ્રકારનું નિયમ પાલન નહોતું થયું. આ મંજૂરી કેમ મળી એ પણ એક શંકાનો દાયરો છે, કેમ કે અહીં સરકાર સંઘબંધીનું.
બિલકુલ સિદ્ધાર્થ, આપને અટકાવીશ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. રાજુભાઈ જોડાયા છે, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ. રાજુભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે રામદેવ પીરનો મંડપ ધરાશયી થવાની આ ઘટના બને અને ન્યૂઝ કેપિટલના રિપોર્ટર ત્યાં કવરેજ કરવા માટે પહોંચે અને ત્યાં તેમની સાથે ગેરવર્તન કરવામાં આવે, તેમનો મોબાઈલ લઈ લેવામાં આવે, એમાં જે વિડીયો શૂટ કર્યા હોય એ ડિલીટ કરી દેવામાં આવે, આ કેટલું યોગ્ય છે? શું ત્યાં આગળ આ નિયમોના ધજાગરા થઈ રહ્યા હતા અથવા તો કંઈક એવું છે જે છુપાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે?
બિલકુલ, આપની વાત સાથે હું સહમત છું. સૌથી પહેલા તો કહેવા માંગુ છું કે મીડિયા હોય છે એ જનતાનું પ્રતિબિંબ હોય છે અને જનરલી મીડિયા છે એ લોકો પાસે સાચું અને ખોટું, જે ખોટું છે એ ખોટું તરીકે, સાચું છે એ સાચું તરીકે પહોંચાડવાનું એક ચોથી જાગીર તરીકે માધ્યમ છે. અને આમાં તો આટલા બધા લોકો જ્યારે ભેગા થતા હોય અને આમાં સીધો દોષ હું પ્રશાસનને જ દઉં છું, એટલા માટે કે પ્રશાસનિક વ્યવસ્થાઓની કઈ કમી રહી હશે એટલા માટે મીડિયાકર્મી સાથે જે ઘટના બની છે એનું હું ખંડન કરું છું. અને મીડિયા જે છે એ જો એ મંડપનું કવરેજ માટે જ ગયેલા હોય છે, માટે એ મંડપની સારી બાબતો પણ દેખાડત અને આ બાબતે વિશેષ ના કહીતા જે કંઈ ઘટના બની છે એ સારી નથી એ બિલકુલ કહીશું.
રાજુભાઈ, આયોજકો સાથે પણ વાતચીત કરવાનો અમારા રિપોર્ટરે પ્રયત્ન કર્યો, જેમની પર આ હુમલો થયો એમને ફોન દ્વારા પણ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, તેમને મળવાનો પણ ટ્રાય કર્યો, પણ તેમના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે, મળવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. એટલે કદાચ બની શકે કે આયોજકો સુધી પણ આ વાત પહોંચી ગઈ હોય અને હવે ખંખેરવા માટે અને સીધા આ મામલાથી બચવા માટેના પ્રયત્ન કરવામાં આવતા હોય.
એવું તો આયોજકોમાં નહીં હોય એટલા માટે નહીં હોય, પણ આયોજકોએ જે ઘટના બની છે એમાં સામાજિક રીતના જે ઘટના બની હોય એને વધારે એને વેગ ન મળે એટલા માટે કદાચ આયોજકોના ફોન બંધ આવતા હોય એવું માની શકાય. પણ એક ધાર્મિક પ્રસંગ હતો અને કોઈની ધાર્મિક લાગણી ના દુભાય એટલા માટે થઈ અને આયોજકોએ જેની જવાબદારી લીધી હોય એને રામદેવ પીર મહારાજ છે એની કૃપા એના ઉપર વરસે અને એ જે ઘટના બની છે એ શાંતિ પ્રિય રીતના સુલઝી જાય. અને આ પત્રકાર ઉપર પણ બની છે એ પણ યોગ્ય નથી અને એની સાથે પણ એક માનવતાવાદી વલણ છે એ અપનાવવું જોઈએ.
રાજુભાઈ, પણ સૌથી મોટો પ્રશ્ન એ કે શું આયોજકોની જવાબદારી નથી બનતી કે જે પ્રમાણે આ ઘટના બની છે તો એ ઘટના સુધી, એ રિપોર્ટર સુધી પહોંચે, તેમની સાથે વાતચીત કરે અને જે પ્રમાણે આ અસામાજિક તત્વો ધારો કે આ ઘટનામાં જોડાયેલા હોય તો એમના સુધી પહોંચવાના પ્રયત્ન કરે, આ જવાબદારી આયોજકોની નથી? કે પછી ત્યાં હાજર જે પોલીસ કર્મચારીઓ હતા, બંદોબસ્તમાં હતા, શું તેમની નથી?
મીડિયા હંમેશા તમારું સારું જ બતાવે એવું જરૂરી નથી, જે હોય એ કવરેજ કરવું જરૂરી છે.
હા, બિલકુલ છે. નહીં નહીં, મેં પહેલા જ કીધું, મીડિયા છે એ જનતાનું પ્રતિબિંબ છે. એ સારાને સારું અને ખરાબને ખરાબ. જેમ આપને આવારા તત્વોની વાત કરી તો આવારા તત્વો છે એ સમાજ માટે ઓલવેઝ નુકસાનકારક હોય છે. એટલે આમાં પ્રશાસનની તો બિલકુલ જવાબદારી બને છે ને પ્રશાસને જ મધ્યસ્થી કરીને આ બધું.
બિલકુલ રાજુભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. આપણી સાથે આયોજક જોડાયેલા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. હિતેશભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ કે અમારા રિપોર્ટર સાથે આ ગેરવર્તન કરવામાં આવ્યું, મંડપ ધરાશયી થયો અને જેનું રિપોર્ટિંગ કરવા માટે તેઓ ત્યાં પહોંચ્યા, મોબાઈલમાં વિડીયો શૂટ કર્યા અને કેટલાક લોકો એમને ઘેરી વળ્યા, આ વિડીયો મોબાઈલમાંથી ડિલીટ કરાવી દીધા. આ આખી આખી ઘટનાની જાણ આપના સુધી થઈ છે? આપને ખબર છે આ ઘટના?
ના ના, કેમ કે આમાં હજારો લોકો દર્શન માટે આવતા હોય અને અમે જ્યાં એનું કામકાજ ચાલતું હોય ત્યાં હોય, એટલે અમને આમાં એટલી ખબર ના પડે કે ક્યાં શું થાય છે. ને આયોજકના માણસો છે કે બીજા છે, નામ આયોજકનું પણ પડી શકે, આયોજકના માણસનું પણ પડી શકે, કેમ કે માણસે જોયું નથી કે કોણ છે.
હિતેશભાઈ, આખે આખો પ્રસંગ હતો શું?
રામદેવપીર બાપાનો મંડપ મહોત્સવ હતો.
જી
એમાં જે છેડો છે ને, દોરી દોરી આવે ને, એ એનો ઉપરનો ભાગ છે ને એ નબળો હતો, એને હિસાબે મંડપ થોડો થઈ ગયો, પણ એ ત્યાંથી તૂટી ગયો છેડો, એટલે એક બાજુ નમી ગયો.
જી બિલકુલ. હિતેશભાઈ, નીતિ નિયમોનું પાલન જે એસઓપી હોય છે એ એસઓપીનું પાલન થઈ રહ્યું હતું અહીંયા?
હા,
અને તેમ છતાં આ પ્રમાણેની દુર્ઘટના બને છે, એક વ્યક્તિનું મોત થયું હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, એ વાત આપના સુધી પહોંચી છે?
એ વાત મને છે ને જ્યારે મને ભાન આવ્યું ને ત્યારે ખબર પડી, કેમ કે મારી પણ હાલત આ જ્યારે મંડપ પડ્યો ને તો હું જોઈ ના શક્યો હતો.
હિતેશભાઈ, અમારા રિપોર્ટર સિદ્ધાર્થની સાથે આ વર્તન કરવામાં આવ્યું, એમને શૂટ કરતા અટકાવવામાં આવ્યા, મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરાવી દેવામાં આવ્યા, તો આ જે આવારા તત્વો છે, ધારો કે જે દર્શનાર્થીઓ નહીં હોય, કારણ કે એમને આવારા તત્વો જ કહી શકાય કે જે આ પ્રમાણેનું વર્તન કરે, તો એમને લઈને આપ કઈ રીતની કાર્યવાહી કરશો?
હમ હમ કરવું આ રીતનું કરવું જ હોય ને, આ કામ બગાડવા માટે કોઈએ કરેલું હોય શકે.
તો કોણ હોઈ શકે? આપને શું લાગે છે, કોણ હોઈ શકે આવું કરી શકે?
નહીં, એ તો આપણે અંદાજ ના લગાડી શકીએ ને,
જે ભગવાન જી જી આપ
આપણે અંદાજો ના લગાડી શકીએ ને, કેમ કે આપણે ભક્તિભાવમાં પડ્યા હોય. તમે મંદિરે દર્શન જાઓ તો તમારું ક્યાં ધ્યાન હોય? મંદિરની સામે ધ્યાન હોય, મંદિરની બારોબાર જે રસ્તો છે એમાં ધ્યાન ના હોય.
હિતેશભાઈ, આપ આયોજક છો, આટલું મોટું આયોજન કર્યું, આટલું સરસ મજાનું આયોજન કર્યું, આટલા લોકો ત્યાં આગળ પહોંચ્યા, દર્શનનો લાભ લેવા માટે પહોંચે છે, અને એવામાં જો આ પ્રમાણેની ઘટના બને તો હવે આપના તરફથી તપાસ કરાવવામાં આવશે? જે લોકોએ આ પ્રમાણેનું કૃત્ય કર્યું છે એમને શું સજા અપાવવા માટે આપ તરફથી કોઈ કાર્ય કરવામાં આવશે?
એમાં તો હું કંઈ કહી શકું નહીં કે કોઈને કંઈ કરી શકું નહીં, કેમ કે બધી દર્શન માટે જ હું તો ગણી શકું કે આ બધા તો દર્શન કરવા માટે જ આવ્યા છે. કેમ કે આવી જગ્યાએ તો જે રામદેવપીર બાપાનું છે તો અહીંયા તો દર્શન કરવા માટે જ માણસો આવતો હોય. આવો માણસો કોઈ કામ બગાડવા માંગતા હોય તો આપણો અંદાજ જ ન હોય.
આપ કહી રહ્યા છો કે દર્શન કરવા માટે આવતા હોય, અમે પણ માની રહ્યા છે કે દર્શનાર્થીઓ જ હશે, પરંતુ જો દર્શનાર્થીઓ હોય તો પછી એમને શું લેવા દેવા? ત્યાં કોઈ રિપોર્ટર આવે, આ પ્રમાણે ઘટના બને અને એને કવરેજ કરતા હોય તો એ લોકોને શું લેવા દેવા?
આ ના કરવું જોઈએ.
એવું કંઈ છે જે છુપાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે હિતેશભાઈ?
નહીં બેન, એમાં તો મેં કંઈ વધારે હું ના કહી શકું, કેમ કે મને કંઈ ખબર જ ન હતી તો.
તો આપે કોઈ જાણકારી લેવાના પ્રયત્ન પણ કર્યા છે ખરા હિતેશભાઈ કે આવી ઘટના બની છે? જ્યારે મીડિયા પર હાથ ચાલાકી કરવામાં આવે, કોઈ રિપોર્ટર પર આ પ્રમાણેનું વર્તન કરવામાં આવે, તો આ કેટલી ગંભીર બાબત છે હિતેશભાઈ, આપને ખ્યાલ છે?
ના ના, મારી પાસે તો સામા Porbandar ન્યૂઝ વાળા આવ્યા હતા ને કે ભાઈ તમે આનું તમે જે અભિપ્રાય આપો. મંડપ પેલા જે મંડપની શરૂઆત ચાલુ હતી ત્યારે તમે અભિપ્રાય આપ્યો હતો કે આનું કઈ રીતે કાર્ય થાય, કેમ છે, અને ગામ લોકોને મેં આમંત્રણ પણ આપ્યું હતું news દ્વારા. તો મારે ન્યૂઝથી હું ઓલું કે અમારા સ્વયંસેવક છે એ બગાડે નહીં, એ ક્યાંય કઈ વસ્તુ થતી હોય એને સુધારે અને પોલીસની મદદ થાય સ્વયંસેવકથી.
બિલકુલ, સૌથી મોટો પ્રશ્ન અહીંયા હિતેશભાઈ એ પણ ઊભો થઈ રહ્યો છે કે ત્યાં પોલીસ કર્મચારીઓ પણ હાજર હતા સુરક્ષાના બંદોબસ્તના ભાગરૂપે, અને એમ છતાં આ પ્રમાણેની ઘટના બની, આ તો ઘણી નિંદનીય વાત કહેવાય.
પોલીસકર્મી આટલી પબ્લિક હતી ને કે પોલીસકર્મી એમાં કદાચ 25-30 હોય ને ગોલ રાઉન્ડમાં, તો પણ પબ્લિક આટલી હતી કે પોલીસકર્મી ધકાઈ જાય. અને અમે તો આ હું તમને કહી શકું એ રીતે, પણ અમે તો પૂજાપાઠમાં જ્યાં સ્તંભ હોય ને, જે મંડપ ઊભો થવાનું સ્તંભ હોય ત્યાં પૂજાપાઠ કરતા હોય, એટલે એની ઉપર તો નજર ના રહી.
હિતેશભાઈ, કોણ જી
પછી ત્યાંથી અમે દોરી, સતની દોરી આવે એ મંડપમાં બાંધીને અમે ડાલીબાઈની બાજુ જતા હોય, પછી મંડપ એ ખડો થાય, એટલે અમારું ધ્યાન એમાં હોય.
હિતેશભાઈ, ડ્રોનના ઉપયોગ પર પણ પ્રતિબંધ હતો અને એમ છતાં આ આયોજનમાં ડ્રોન ઉડાડવામાં આવે છે.
ને જે સ્વયંસેવક છે તે ડ્રોન તો વિડીયો શૂટિંગ વાળાનું ઓલું હોય ને કે વિડીયો શૂટિંગ કેમ ઉતારવું એ લોકોને ઓલું હોય ને, એમાં તો આપણે કંઈ કહી ના શકીએ ને.
હા, એટલે ખબર હોવી જોઈએ ને કે ડ્રોન પર પ્રતિબંધ છે હિતેશભાઈ, તો ડ્રોન ન ઉડાવી શકાય.
એ તો કંઈ મને ખબર નથી કે શું છે, કેમ કે એ બાબતની જાજી મને ખબર નથી પ્રતિબંધની.
બિલકુલ હિતેશભાઈ, અંતિમ સવાલ આપના તરફથી, હવે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? કારણ કે પોલીસમાં પણ જાણ કરવામાં આવી છે અમારા રિપોર્ટર દ્વારા.
આમાં હું શું કરી શકું? મેં તમને બીજી વાર કીધું કે હું આમાં કંઈ ના કરી શકું ને કોઈને કંઈ ગુનેગાર કહી જ ના શકું, ના પબ્લિકને ના કોઈ કરવાવાળું છે ને, કેમ કે મને ખબર જ નથી કે કોણ છે કે શું થયું.
જી જી જી,
આપણે તો મંડપની જે ઘટના બની એ જ જોઈ ને એ જોતા આપણે આંચકો લાગી ગયો.
બિલકુલ બિલકુલ. આભાર હિતેશભાઈ અમારી સાથે જોડાવા માટે. તો આયોજક સ્પષ્ટપણે હાથ ખંખેરતા જોવા મળ્યા છે. એમણે કહ્યું કે હું કંઈ ન કરી શકું, આમાં હું શું કરી શકું? એટલે આયોજકની જાણે કોઈ જવાબદારી જ ન હોય એવું લાગી રહ્યું છે. પોલીસે જાણવા જોગ લઈને એક વ્યક્તિને પકડી લીધો હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. નવા અપડેટ્સ જે પ્રાપ્ત થઈ રહ્યા છે, ન્યૂઝ કેપિટલના રિપોર્ટર સાથે દાદાગીરી કરનારો એક વ્યક્તિ પકડાયો છે. પોલીસે જાણવા જોગ લઈને એક વ્યક્તિને પકડી લીધો છે અને હવે અન્ય જેટલા પણ લોકો હતા એમના સુધી પણ પહોંચવાના પ્રયત્ન કરવામાં આવશે અને શા માટે સૌથી પહેલા તો આ પ્રમાણેનું વર્તન કરવામાં આવ્યું છે એને લઈને પણ જાણકારી અને તપાસનો ધમધમાટ કરવામાં આવશે. ન્યૂઝ કેપિટલના રિપોર્ટર સિદ્ધાર્થની સાથે આ દાદાગીરી કરવામાં આવી હતી. મંડપ પડી ગયો અને મંડપ ધરાશયી થવાની આ ઘટનાના કવરેજ માટે અમારા સંવાદદાતા સિદ્ધાર્થ પહોંચ્યા હતા અને ત્યાં કેટલાક લોકોએ તેમને બાનમાં લઈ લીધા, તેમનો મોબાઈલ ઝૂંટવી લીધો અને જે શૂટ કર્યું હતું તે ડિલીટ કરાવી દીધું. આપણી સાથે સંવાદદાતા સિદ્ધાર્થ ફોન લાઈન પર જોડાયા છે. સિદ્ધાર્થ, અંતે સફળતા મળી કારણ કે એક વ્યક્તિ ઝડપાયો છે. કઈ રીતની કામગીરી પોલીસ દ્વારા હવે?
પોલીસ દ્વારા આપણે ફોન પર કોઈ પણ માહિતી આપવાની ના પાડી હતી, પણ ત્યારબાદ capital દ્વારા કન્ટિન્યુ બતાવવામાં આવી રહ્યો. અત્યારે તે જે દોડતો આરોપી છે, જે ભાવસિંહજી હોસ્પિટલ જે ભાગ્યો હતો, એ આરોપીને એકને પકડી લેવામાં આવ્યો છે. અત્યારે જાણવા જોગ ફરિયાદ પણ દાખલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ને પોલીસે એવું પણ કીધું છે કે અમે ટૂંક સમયમાં તેઓની ફરિયાદ પણ લઈ લેવામાં આવશે. આજે એક આરોપીને પકડ્યું છે, બીજા આરોપીની પકડવાની કામગીરી હાથ ધરી છે. તો
સિદ્ધાર્થ, સૌથી મોટો પ્રશ્ન એ કે આ જે વ્યક્તિ છે એ કોણ છે, એને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે અને શા માટે તેણે આ પ્રમાણેનું કૃત્ય કર્યું?
એ હવે ત્યાં આપણે જશું, પોલીસ સાથે વાત કરીશું અને એ જે આરોપી છે તેઓને પણ પૂછશું કે કઈ રીતે આ તે કર્યું છે. અને હજુ આપણે પોલીસે એટલી માહિતી આપી છે, તેઓને પકડ્યો છે, વધુ તપાસ પોલીસે ધમધમાટ શરૂ કર્યો છે ને ટૂંક જ સમયમાં આપણે તેનું જે હશે એ આપણે બતાવીશું.
સિદ્ધાર્થ, આયોજક સાથે હિતેશભાઈ સાથે જે પ્રમાણે વાતચીત થઈ અને એમણે કહ્યું કે એમને કઈ વાતની ખબર જ નથી ને એમને પણ આગળ કંઈ જ જાણે ન કરવું હોય એવું જોવા મળ્યું છે. એટલે આયોજકોએ સીધી રીતે હાથ ખંખેરી દીધા છે. ડ્રોન બાબતે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શા માટે નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે છે, તો એ પણ તેમણે કહ્યું કે એ પણ તેમને કોઈ જ ખ્યાલ નથી. એટલે આયોજકોએ માત્ર ને માત્ર આયોજન કર્યું છે, બાકી અંદર શું ચાલે છે એનાથી તેમને કોઈ લેવા દેવા નથી.
એટલી મતભેદની હોય જ્યારે ત્યારે ફાયર સેફ્ટી પણ ન હોવાનું, અત્યારે જ્યાં જ્યાં બનાવ બને છે હજારોની સંખ્યામાં ત્યાં દર્શક હોવા છતાં પણ કોઈ ફાયર સેફ્ટીની સુવિધા નથી. ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું, પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ઝીણા નાના મોટા મારામારી અને ઝીણા મોટા બનાવો પણ બન્યા છે, પણ એકબીજા હાથ ખંખરે છે અને મીડિયા સામે કોઈ બોલવા માટે તૈયાર જ નથી. એટલે આપણે કહી શકીએ 100% તે વાકમાં હોય એવું.
જી સિદ્ધાર્થ, આભાર આપનો જાણકારી આપવા માટે.